નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ ચૌદ છ બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજના Rajkot, Jamnagar, Gondal અને જુનાગઢના બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને આપણું જે khedutbhai news નામનું બીજું ચેનલ છે એને પણ જઈ અને સબસ્ક્રાઇબ કરી નાખજો. એ ચેનલ ઉપર આપણે રવિવારે નવો સર્વેનો વિડીયો મૂકશું. એ સર્વેના વિડીયોમાં આપણે આવનારા દિવસોમાં કપાસ, મગફળી, ધાણા, જીરું, ડુંગળી, લસણ આવા બધા પાકોના ભાવ છે હવે આવનારા દિવસોમાં કેવા રહેશે એની વાત કરશું. એટલે જરૂરથી એ ચેનલને જઈ સબસ્ક્રાઇબ કરી નાખજો. આ વિડીયો પૂરો થશે ત્યાં તમને ચેનલ મળી જશે, અથવા તો યુટ્યુબ ઉપર જઈ અને khedutbhai news સર્ચ કરશો તો પણ તમને એ ચેનલ જોવા મળી જશે. તો ચાલો આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો સિત્તેર રૂપિયાથી ઊંચો ભાવ આજે પાંચસો એકાવન રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો બારસો સિત્તેરથી તેરસો છેતાલીસ, તુવેર આજે બે હજારથી ચોવીસો ચોત્રીસ, એરંડો એક હજારથી અગિયારસો દસ રૂપિયા, અડદ આજે અઢારસોથી ઓગણીસો ઓગણીસ, સોયાબીન આઠસો વીસથી નવસો તેતાલીસ, ધાણા આજે અગિયારસોથી ચૌદસો ત્રીસ રૂપિયા, તલ બાવીસોથી છવ્વીસો દસ, મેથી આજે આઠસોથી એક હજાર ચોસઠ. જુનાગઢમાં જો જીરાની આજે વાત કરીએ તો ચાર હજાર નવસો રૂપિયાથી પાંચ હજાર ચારસો રૂપિયા. વાત કરીએ Jamnagar ની, એરંડો આજે એક હજારથી એક હજાર નવ્વાણું, લસણ છસો એંસીથી એકત્રીસો સિત્તેર, રાયડો આજે નવસો પચાસથી એક હજાર બેતાલીસ, અજમો ચોવીસોથી ત્રણ હજાર નેવું, ધાણા એક હજારથી તેરસો સિત્તેર રૂપિયા, સોયાબીન આઠસો પચીસથી આઠસો પાસઠ. વાત કરીએ જો જાડી મગફળીની તો એક હજારથી અગિયારસો પંચ્યાસી, ઝીણી મગફળી અગિયારસોથી બારસો પંચ્યાસી, કપાસ સાતસોથી ચૌદસો નેવું રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે Jamnagar માં તો ચોવીસો પચાસ રૂપિયાથી ત્રેપનસો પંચાણું રૂપિયા. વાત કરીએ Rajkot ની, ઘઉં આજે ચારસો અઠ્ઠાણુંથી પાંચસો તેતાલીસ, તુવેર અઢારસોથી ચોવીસો બાર રૂપિયા, રાયડો નવસો સાઠથી એક હજાર પંચાવન, અજમો તેરસો ચાલીસથી છવ્વીસો, મેથી નવસો પચાસથી તેરસો પચાસ રૂપિયા, એરંડો એક હજાર સાઠથી અગિયારસો સાત, કાળા તલ અઠ્યાવીસો પચાસથી એકત્રીસો સિત્તેર, સોયાબીન આઠસો સિત્તેરથી નવસો પંદર, ચણા આજે બારસો પંદરથી તેરસો ઓગણત્રીસ. વાત કરીએ જો કલંજીની આજે તો બત્રીસોથી આડત્રીસો વીસ રૂપિયા. એ જ રીતે ડુંગળી આજે બસોથી પાંચસો પચાસ રૂપિયા, લસણ પંદરસોથી ચોત્રીસો, અડદ પંદરસો પચાસથી ઓગણીસો એક, ધાણા બારસોથી ચૌદસો પચાસ રૂપિયા, ધાણી બારસો દસથી પંદરસો પચાસ, તલ ત્રેવીસોથી છવ્વીસો એંસી, ઝીણી મગફળી અગિયારસોથી બારસો પચાસ રૂપિયા, જાડી મગફળી અગિયારસોથી બારસો પંચોતેર, કપાસ આજે તેરસો પચાસથી ચૌદસો છ્યાસી. જીરાની જો વાત કરીએ Rajkot માં તો તેતાલીસો રૂપિયાથી ચોપનસો દસ રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં આજે પાંચસો સોળથી છસો વીસ, ડુંગળી એકસો છપ્પનથી પાંચસો છેતાલીસ, તુવેર એક હજાર અગિયારથી બાવીસો એકોતેર, મગ તેરસો એકથી સત્તરસો એકવીસ, એરંડો આઠસો એકથી અગિયારસો સોળ રૂપિયા, અડદ અગિયારસો એકાવનથી ઓગણીસો એકાવન, ચણા આજે એક હજાર એકાવનથી તેરસો છત્રીસ, વાલ પાંચસો અગિયારથી સોળસો એક, મેથી આઠસો એકથી બારસો એક, લસણ એક હજાર એકાણુંથી બત્રીસો એકાવન. આગળ જો વાત કરવામાં આવે સફેદ ચણાની તો તેરસો અગિયારથી બાવીસો એકત્રીસ, રાયડો નવસો એક્યાસીથી એક હજાર એક, મરચાં આજે એક હજાર એકાવનથી એકવીસો એક, ચોળી એક હજાર એકથી ઓગણત્રીસો એકાવન, ઝીણી મગફળી નવસો એકવીસથી તેરસો છ્યાસી, જાડી મગફળી આઠસો એકાવનથી ચૌદસો એકત્રીસ, કપાસ અગિયારસો એકથી ચૌદસો એકસઠ, ધાણા આજે આઠસો એકાવનથી સત્તરસો એકાવન. ધાણીની જો વાત કરીએ તો નવસો એકાવનથી બાવીસો એક. એ જ રીતે Gondal માં જીરું આજે છત્રીસો એક રૂપિયાથી ચોપનસો એકસઠ રૂપિયા. તો આ હતા Gondal માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો એ સો ટકા સાચા બજાર ભાવ. તમારી જમીન કેવી રીતે માપવી, કેટલા વીઘા છે, કેટલા ગુઠા છે, કેટલા એકર છે, કેટલા હેક્ટર છે, આ બધું તમારે જાણવું હોય તો અત્યારે તમને અહીંયા વિડીયો દેખાય છે, વિડીયો પર ક્લિક કરી વિડીયો જોઈ લેજો. તમારા મોબાઈલથી તમે સાવ મફતમાં તમારી જમીનની માપણી કરી શકશો. અને આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી નાખજો, એ પણ તમને બાજુમાં દેખાય છે. એના ઉપર આપણે રવિવારે નવો સર્વેનો વિડીયો મૂકી દેશું. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.